નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એબી ગુજરાતી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. રૂપિયા 14.59 કરોડના ખર્ચે બનેલા ન્યાય મંદિરને ખુલ્લું મૂકતા આરોગ્ય અને કાયદા મંત્રી ઋષિકેશ પટેલ. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકામાં તાલુકા કોર્ટ ભવનનું લોકાર્પણ અને ઉદ્ઘાટન કાર્યક્રમ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, કાયદો, ન્યાયતંત્ર મંત્રી શ્રી ઋષિકેશ પટેલ અને ગુજરાત હાઈકોર્ટના જજ શ્રી હેમંત પ્રચ્છકની ઉપસ્થિતિમાં યોજાયો. આ પ્રસંગે મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે ન્યાયતંત્રની સુચારુ વ્યવસ્થા માટે તાલુકા કોર્ટના સુવિધાસભર બિલ્ડિંગો ગુજરાતના તમામ તાલુકાઓમાં તૈયાર થઈ રહ્યા છે. નાગરિકોને ઝડપી ન્યાય મળે અને સાચો ન્યાય મળે તે ખૂબ જરૂરી છે. આ તબક્કે તેમણે જણાવ્યું કે ન્યાયાધીશનું પદ ભગવાન સમાન છે. આપણે ન્યાય માટે જે જગ્યાએ જઈએ છીએ, એક ભગવાનના મંદિરે અને બીજું ન્યાયના મંદિરે. હવે મંદિરની વ્યાખ્યા બદલાઈ રહી છે. ભગવાનનું મંદિર તો મંદિર છે જ, પણ આપણે ન્યાયના સંતુલનને પણ મંદિર સમાન માનીએ છીએ. સરસ્વતીનું મંદિર અને હવે આરોગ્ય કેન્દ્રનો મંદિરનો દરજ્જો આપવામાં આવ્યો છે. ન્યાયાધીશ અને વકીલો માનવીય સંવેદના સાથે, આરોગ્ય સાથે ન્યાયનું આપે તેવું આવકાર્ય છે. ગુનેગારોમાં મનમાં ડરનું વાતાવરણ ઊભું થવું તે જરૂરી બન્યું છે. વધુમાં તેમણે ઉમેર્યું કે આપણે સૌ ટેકનોલોજીના જમાનામાં જીવી રહ્યા છીએ, ત્યારે આજની આધુનિક કોર્ટ બિલ્ડિંગોમાં ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેથી નાગરિકોને ઝડપી ન્યાય મળે, તેમનો સમય, નાણાં ન બગડે તેનું પણ સરકાર દ્વારા ધ્યાન આપવામાં આવ્યું છે. આપણે વિકસિત દેશોની સાથે બેસતા થયા છીએ, ત્યારે ટ્રેડ વોરમાં પણ આપણે વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે સમગ્ર વિશ્વને પોતાનો પરિવાર માની એકતાના ભાવ સાથે જીવીએ છીએ. આપણો ઇતિહાસ 1000 વર્ષ જૂનો ગુલામીના અંધકારનો છે, જેમાંથી આપણે બહાર આવી આ નવી સદીમાં પ્રકાશ તરફ ગતિ કરવા જ્ઞાનની મદદ લઈ આગળ વધીએ. આ પ્રસંગે ગુજરાત હાઈકોર્ટના જજ શ્રી પ્રચ્છકે જણાવ્યું હતું કે જ્યાં ધર્મ છે ત્યાં વિજય છે. સર્વોચ્ચ અદાલતનો મુખ્ય ઉદ્દેશ છેવાડાના માનવી સુધી ન્યાય પહોંચાડવાનો છે. ન્યાયનું સ્વરૂપ નહીં, ન્યાયની ભાવના ખૂબ જરૂરી છે. પ્રાંતિજ તાલુકામાં 66 ગામોનો સમાવેશ થયેલો છે. સ્વતંત્રતા પહેલા પ્રાંતિજમાં કોર્ટ હતી, જે આ વિસ્તારની મહત્તા સમજાવે છે. આ પ્રસંગે સાબરકાંઠા જિલ્લા કોર્ટના જજ શ્રી કે આર રબારી, પ્રાંતિજ કોર્ટ જજ શ્રી બી આર સોલંકી, ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર, જિલ્લા કલેક્ટર શ્રી લલિત નારાયણ સિદ્ધ સાધુ, જિલ્લા પોલીસ વડા શ્રી ડોક્ટર પાર્થરાજ ગોહિલ, પૂર્વ શિક્ષણ મંત્રી શ્રી જયસિંહ ચૌહાણ, પૂર્વ સાંસદ શ્રી દીપસિંહ રાઠોડ, પૂર્વ ધારાસભ્ય શ્રી મહેન્દ્રસિંહ બારૈયા, જિલ્લાની અન્ય કોર્ટના સર્વે જજ શ્રી, બાર એસોસિએશનના પ્રમુખ સહિત મોટી સંખ્યામાં વકીલો હાજર હતા.
આજે પ્રાંતિજ મુકામે તાલુકા કોર્ટનું આજ કોર્ટના યુનિટ જજ આદરણીય પ્રચ્છક સાહેબ અને સાથે માનનીય રબારી સાહેબની હસ્તકમાં સુંદર મકાનનું, સુંદર પર્યાવરણ વચ્ચેનું, આધુનિક સાધનો અને સગવડો ધરાવતું કોર્ટ બિલ્ડિંગ અર્પણ થયું છે, જેના કારણે લોકોને પણ જે ન્યાય મેળવવા આવતા હોય અને સાથે કોર્ટમાં કામ કરતા લોકો માટે અને વકીલો માટે ખૂબ સારી વ્યવસ્થા ધરાવતું એક અદ્યતન આ મકાન મળ્યું છે. અને ગુજરાત સરકારનો પ્રયત્ન છે કે હાઈકોર્ટ સહિત જિલ્લા કોર્ટ અને તાલુકા કોર્ટો ખૂબ સારી બને, જેથી કરી સુવિધાસભર સગવડ અને સ્પેસ સાથે લોકોને વ્યવસ્થાઓમાં પણ મળે અને આ ન્યાયતંત્રમાં કામ કરવાવાળા તમામ સ્ટેક હોલ્ડર માટે પણ સારી વ્યવસ્થાઓ ઉપલબ્ધ થાય. આજે લગભગ આશરે 15 કરોડની આસપાસનું આ મકાન આજે જનતા માટે આજે ખુલ્લું મુકાયું છે.